સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડના પીવાના પાણીના ફિલ્ટરમાં સેલફોસનું પાઉચ ભેળવી દઈને સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલફોસનું પાઉચ મેળવી દઈ સામૂહિક રીતે રત્નકલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ફિલ્ટરનું પાણી પીધા બાદ એકસો અઢાર જેટલા રત્નકલાકારોને ચક્કરની ફરિયાદ બાદ ફિલ્ટરમાંથી સેલ્ફોસ મળી આવતા અફરાતફરી મચી ગઈ હતી. ઉતાવળે રત્નકલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જેમાંથી છ ને આઈસીયુમાં દાખલ કરાયા હતા. પોલીસ દ્વારા હત્યાના પ્રયાસ બીએનએસ એકસો નવની કલમ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. જે જગ્યા પર ફિલ્ટર હતું ત્યાં સીસીટીવી નથી. કારખાનાથી વાકેફ હોય તેવા વ્યક્તિ એટલે કે કારખાના કારીગર દ્વારા જ આ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી આશંકા છે. જેથી પોલીસ એફએસએલની ટીમ સાથે ટીમ બનાવીને અસરગ્રસ્ત એકસો અઢાર સહિત કારખાનામાં બેસતા તમામ રત્નકલાકારોના નિવેદન નોંધશે. એકસો ચાર રત્નકલાકારને કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યારે બીજા ચૌદને ડાયમંડ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. કિરણ હોસ્પિટલમાં દાખલ એકસો ચાર પૈકી બેને આઈસીયુમાં ખસેડાયા હતા. હાલ તમામને ચોવીસ કલાક માટે ઓબ્ઝર્વેશનમાં રખાયા છે.
Okay
જી સર, અ, કેટલા જણા ટોટલ પેશન્ટ છે અને શું ઘટના?
ફાઇન ફાઇન. મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ સાડા બાર વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ એકસો વીસ જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ એકસો ને વીસ દર્દીઓમાંથી લગભગ એકસો ને ચાર દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. એકસો ચાર દર્દીમાંથી એકસો ને બે દર્દી એ વોર્ડમાં એડમિટ છે અને બે દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, થર્ટી યર મેલ, અને જયદીપભાઈ બારિયા, ટ્વેન્ટી ટુ યર્સ મેલ, જે લોકો આઈસીયુ હેઠમાં સારવાર લે છે.
સર, તમને શું જાણ કરવામાં આવ્યું હતું કે આ લોકોને શું થયું છે ને કેવી રીતે થયું?
અમને જાણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે આ લોકોએ કન્ટામિનેટેડ વોટર્સ એટલે કે પ્રદૂષિત પાણી પીધું છે અને જેની અંદર કોઈક અજાણ્યા વ્યક્તિએ એમની જે વોટર ટેન્ક છે એની અંદર ટેબ્લેટ્સ એટલે કે જે ઝેરીલી દવા કે જે આપણે સામાન્ય રીતે સેલ્ફોસ કહીએ છીએ અને અનાજમાં માર મૂકવાની ટીકડી કહીએ છીએ, એ ટીકડીઓને સંક્રમિત કરેલી છે.
મારું નામ નટવરભાઈ છે. અમે બધા અનામ જેપમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને શક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવા દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં. અત્યારે
કેટલા લોકો હતા અંદાજે?
હે, પચાસથી ઉપર માણસો હતા બધા અમારે.
કેટલા લોકો હતા અંદર કારખાના? હા, શું થતું હતું જ્યારે આ ઘટના બની ત્યારે?
સ્ટાર્ટિંગમાં અમુક માથું દુખતું હતું ને એવું થતું હતું, કોઈને ચક્કર આ માથું દુખતું ને પેટમાં લોસા વળતા ને એવું થતું હતું, પણ હવે તરત એડમિટ થઈ ગયા ત્યારે બધું સારું છે, કોઈને કંઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા વાગે એડમિટ થયા હતા તમે?
અમને સવારે દસ વાગ્યા તો ખબર પડી, પછી બપોરે એડમિટ થયા હતા અમે.
જે કાપોદ્રાની અંદર ડાયમંડ ફેક્ટરીમાં જે ઘટના ઘટી એમાં એકસો ને ચાર રત્ન કલાકાર મિત્ર કર્મચારીઓને કિરણ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને બાકીના બાર કે અઢાર રત્ન કલાકાર કર્મચારીઓને ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કર્યા. દરેક પરિવારજન એકદમ સેફ છે. ડાયમંડના કંપનીના માલિકશ્રીએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને તમામને એડમિટ કરી દીધા છે અને તમામના બોડી ચેકઅપ કરાવીને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે ચોવીસ કલાક સુધી. કોઈ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું જે કુલર છે એની અંદર નાખી દીધું છે. પોલીસના અમારા ડીસીપીથી લઈ કમિશનર તમામ વ્યક્તિઓ અહીંયા હાજર છે. આખી ડૉક્ટરની ટીમ, સમાજના અગ્રણી મથુરભાઈથી લઈ અમારા સુરત શહેરના મેયર, તમામ લોકો એક પણ રત્ન કલાકારને કોઈ પણ જાતની કોઈ તકલીફ ન પડે એ હેતુસર ફેક્ટરીના માલિક પોતે અહીંયા છે અને આખી રાત અહીંયા રહેવાના છે. અને આદરણીય મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ વાત થઈ, એમણે પણ મને રૂબરૂ હોસ્પિટલ પર જઈ અને શું પરિસ્થિતિ છે બધું જ જાણ કરી, કોઈને તકલીફ ના પડે અને તમામ પ્રકારની સારી સારવાર મળે એ હેતુસર આજે તમામ રત્ન કલાકાર કર્મચારી પરિવારને હું રૂબરૂ મળ્યો છું. દરેકનું સ્વાસ્થ્ય સારું છે. આપણે ઈશ્વરનો પાડ માનીએ કે આવી માનવ સર્જિત વિકૃતતાની ઘટનાની અંદર એક પણ રત્ન કલાકાર કર્મચારીને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો નથી, એ ઈશ્વરનો આપણે પાડ માનીએ છીએ. અને આવનારા સમયમાં આવા આવી વિકૃત માનસિકતાથી આ તો ખૂબ મોટું ભયંકર પાપ છે અને પાપ કરવા કરતાં અનેક લોકોના જીવનના મરણ જીવનની સાથે એમણે ચેડા કર્યા છે. આવા કોઈ પણ હશે, મારા પોલીસ મિત્ર તમામ પ્રકારે તમામ એંગલથી એમની તપાસ કરી રહ્યા છે. પહેલી પ્રાયોરિટી આપણી એ છે કે એક પણ રત્ન કલાકાર આપણા કર્મચારીને કોઈ પણ પ્રકારનો તકલીફ ન પડે, એમને કોઈ પણ રાતના પણ આ હોસ્પિટલ કિરણ હોસ્પિટલની અંદર આખો વોર્ડ એકસો ચાર રત્ન કલાકારને દાખલ કરી એમના ફેક્ટરી માલિકે ખૂબ સારી વ્યવસ્થા કરી છે અને આવનારા સમયમાં હજી જે કંઈ કરવું પડતું એમના ટેસ્ટથી લઈને તમામ પ્રકારના રિપોર્ટ કરી ડૉક્ટર સેફ જાહેર કરશે, પછી જ હોસ્પિટલથી આ રત્ન કલાકાર કર્મચારીને રજા આપવામાં આવશે. પરંતુ આ એક દુઃખદ ઘટના છે અને સુખદ એટલા માટે હું કહી રહ્યો છું કે એક પણ રત્ન કલાકારને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો નથી, એ સુખદ આપણા માટે. દુઃખદ ઘટના એ છે કે આવી વિકૃત માનસિકતા ધરાવનારા લોકો પણ આ સમાજની અંદર રાક્ષસી વૃત્તિ કરનારા લોકો છે, એ બક્ષવામાં નહીં આવે અને પોલીસ એની રીતે કામગીરી કરી રહી છે. તમામ રત્ન કલાકારની
પ્રફુલભાઈ, બંને ડૉક્ટર જોઈ રહ્યા છે સવારથી.
તમા બંને ડૉક્ટરો છે જે આખી નાઇટ અહીંયા ડ્યુટી ડ્યુટી નિભાવવાના છે અને એ અહીંયા જ છે, ત્યારે એક પણ રત્ન કલાકારને સેજ પણ પ્રોબ્લેમ ના આવે એનું સંપૂર્ણપણે નિરીક્ષણ કરી અને ધ્યાન આપી રહ્યા છે, જે બદલ હું એમના માલિકે પણ ખૂબ સારી સેવા બજાવી છે અને અહીંયા સારી એવી સારામાં સારી એમને સવલતથી એ એમને મેડિકલ સારવાર મળી રહે એવી તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.